જીવન એ એક યુદ્ધ ક્ષેત્ર છે, જ્યાં આપણું અંતિમ લક્ષ્ય છે આત્માને જાણવું અને ઈશ્વર સાથે એકરૂપ થવું. મનુષ્ય જ્યારે લક્ષ્ય પર સ્થિર રહે છે, ત્યારે માયાજાળ અને સંસારમાંથી મુક્તિ મળે છે. સર્વે કર્મો નિર્વિશેષે ભજ ત્યારે ધ્યાન્યતા પ્રાપ્ત થાય છે. મનુષ્ય જ્યારે પોતાના કામને ભગવાનને સમર્પિત કરીને ફળની આશા વિના નિષ્ઠાપૂર્વક કરે છે, ત્યારે જ તે સંતોષ અને શાંતિ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, મનુને દુઃખ ત્યારે આવે છે જ્યારે તે પોતાનું ધર્મ ભૂલીને પાપમાં લિપ્ત થાય છે. સાચા માર્ગે ચાલવાથી જીવન સરળ બને છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે મનુષ્ય ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા રાખીને વિનમ્રતાપૂર્વક સેવા કરે છે, ત્યારે દરેક મુશ્કેલી સરળ બની જાય છે. શ્રદ્ધા અને ભક્તિ એ એવા પથ છે જે આત્માને પ્રકાશ અને શાંતિ તરફ લઈ જાય છે. કૃષ્ણ ભગવાનનું સંદેશ છે, જ્યાં પણ ભક્તિ હોય છે ત્યાં ઈશ્વરની કૃપા સતત વરસતી રહે છે. જીવનમાં સાચા ધર્મ અને કર્મ પર ચાલવાથી દરેક પળ શાંતિપૂર્ણ બની જાય છે. જ્યારે માનવી પોતાના હૃદયમાંથી બધું બંધ કરે છે અને ઈશ્વરના સ્મરણમાં સંપૂર્ણ રીતે ડૂબી જાય છે, ત્યારે એની અંદરનું સંસાર શાંતિ પામે છે. કૃષ્ણ કહે છે, સંસારની આ વિક્રમી લહેરે ચાલતા રહો, પરંતુ હંમેશા મોજું નહીં કરતા રહો. એનો અંતિમ ધ્યેય સદગુરુમાં એકાગ્ર થઈ રહેવું છે. જે વ્યક્તિ પોતાના મન અને ચિંતાઓ કૃષ્ણા પર સંપૂર્ણ નિર્ભર રાખે છે, તે કદી પણ દુઃખી નહીં થાય, કારણ કે ભગવાન કૃષ્ણ સર્વશક્તિમાન છે અને તે દરેક મુશ્કેલીના ઉકેલ માટે માર્ગ દર્શાવે છે. જીવનમાં જ્યારે પણ તકલીફ આવે ત્યારે પોતાની પ્રાર્થનામાં વિશ્રામ લઈ મનને ના સ્મરણથી શાંત બનાવવું જોઈએ. આપણે ના ગુણગાનમાં સ્વર્ગસુખ શોધી શકીએ છીએ. સંસારની દરેક સમસ્યાની કૃપા દ્વારા સરળ બની જાય છે.
ભગવાન કૃષ્ણ એ કહે છે, મનુષ્ય તેના કર્મો દ્વારા જ જીવન નિર્માણ કરે છે, પરંતુ સાચું માર્ગદર્શન પ્રાપ્ત કરવા માટે મારા ઉપદેશનો માર્ગ અજમાવો. જ્યારે હૃદયથી ભરી જાય ત્યારે અંધકાર પણ પ્રકાશમાં બદલાઈ જાય છે. આજની પરિસ્થિતિ કે દુઃખ આપણા માટે એક શિક્ષણરૂપ છે. કૃષ્ણ કહે છે, પ્રતિબળો સાથે સંઘર્ષ કરવાનો અર્થ એ નથી કે તમે પોતાને નિષ્ફળતામાં અટકાવો, પણ એ છે કે તમે દરેક પડકારમાંથી હિંમત અને શાંતિ સાથે આગળ વધો. એ માર્ગે ચાલો જ્યાંના આદર્શો અમૂલ્ય દીપ બની તમારા જીવનમાં પ્રકાશ ફેલાવે. શ્રદ્ધા, ભક્તિ અને કર્મ તે ત્રણ તત્વો છે જેના ઉપદેશમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ભગવાન કહે છે, તમારું હૃદય પવિત્ર અને નિર્વિઘ્ન બનાવો, કારણ કે એમાં મારું સ્થાન થાય છે. જ્યારે તમારું મનના સ્મરણમાં અખંડિત થઈ જાય છે, ત્યારે જીવનનું દરેક પલ સાર્થક બની જાય છે.